સીતાજીને લઈ અને જ્યારે અયોધ્યાની અંદર ભગવાન રામચંદ્રજીનું વિમાન પુષ્પક નામના વિમાનમાં સીતાને રામ આવી રહ્યા હતા. ચલત વિમાન કોલાહલ હોય, રામાયણની ચોપાઈ સુનો.
ચલત વિમાન કોલાહલ હોઈ,
માન કોલાહલ હોય, ચલત વિમાન, વિમાન ચાલે છે.
કોલાહલ હોઈ.
ચલો તમને દિવાળી કરાવું, કરો કરો દિવાળી કરો, તમને દિવાળી કરાવો.
જય રઘુવીર
મારો રામ આવે તમારા આંગણે.
સબ કોઈ, જય રઘુનંદન
મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સો દશરથ અજીર વિહારી.
દ્રવહુ સુદશરથ અજીર બિહારી,
કરો. દ્રવહુ સો દશરથ અજીર વિહારી,
દ્રવહુ સુદશરથ અજીર બિહારી.
મંગલ ભવન અમંગલ હારી,
મંગલ ભવન મંગલ હારી.
અમંગલ હારી. આકાશમાંથી વિમાન લઈ અને રામજી આવી રહ્યા છે. અયોધ્યાની અંદર દીવડાઓ પ્રગટાવવાની તૈયારી કે હમણાં રામનું વિમાન દેખાય એટલે આપણે દીવડાઓ પ્રગટાવીએ, રામની આરતી ઉતારીએ. આખો સરજુ નદીનો કિનારો દીવડાઓથી ભરચક. દરેકના હાથની અંદર પાંચ પાંચ દીવડાઓ છે. કેટલા? પાંચ પાંચ દીવડાઓ કમસે કમ દરેકના હાથની અંદર પાંચ પાંચ દીવડાઓ અને લઈ અને સરયુ નદીને કિનારે તો આમ લાખોની સંખ્યામાં માણસો ઊભા છે દીવડાઓ પ્રગટાવીને કે રામ આવે. પણ ભગવાન રામ આવે એ પહેલા સૌથી પહેલો વહેલો દીવડો આ જગતમાં સાચા અર્થમાં કોઈ મહા એક દીવડો પ્રગટ કર્યો હોય તો કોણે કર્યો તમને? હનુમાનજી મહારાજે. કોણે કર્યો પહેલો દીવડો પ્રગટ? હનુમાનજી મહારાજે. કઈ રીતે કહું?
બધા દીવડાઓ લઈ લઈને બેઠા છે કે રામ આવે એટલે દીવડા પ્રગટ કરીએ, રામની આરતી ઉતારીએ, રામના નામનો જય જયકાર કરીએ. આખી અયોધ્યા નગર શણગાર અને દીવડાઓ લઈ લઈને પ્રતીક્ષા કરે છે. રામનું વિમાન ધીમે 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 અયોધ્યા તરફ જઈ રહ્યું છે. બધા દીવડાઓ લઈને બેઠા હતા. ભરતજી ઉદાસ થઈને બેઠા છે. ભરતજીના હાથમાં દીવડો નથી. શું નથી? દીવડો નથી. ભરતજી મોઢું સંતાડીને બેઠા છે કે મારા કારણે રામને વનવાસ જવું પડ્યું, મારા કારણે, મારો જન્મ ન થયો હોત તો સારું હતું, એવું ભરતજી માને છે. મારા કારણે રામને ચૌદ વર્ષ વનવાસ થયો અને એમને આ બધી મુશ્કેલી પડી. હું શું મોઢું બતાવું એને? હું એની શું આરતી કરું? હું આરતી કરવા જઈશ ને લોકો શું કહેશે? જોયું, જેના કારણે રામ વનમાં ગયા એ વળી મોટો આગળથી ફરે છે, ભા થઈને ફરવા લાગ્યો. કાલ ઉઠીને લોકો જેમ તેમ બોલે, લોકોનો શું ભરોસો? મારે આગળ નથી જવું, મારે દીવડું પ્રગટ નથી કરવું, મારે આરતી નથી કરવી, જેને જે કરવું હોય તે કરે. ભરતજી એક બાજુ મોઢું ફેરવીને બેઠા છે. રામને ખબર છે કે બધા દીવડાઓ પ્રગટ કરશે પણ ભરત નહીં કરે. સકલ પદાર્થ હે જગ માહી, સકલ
સકલ પદાર્થ હે જગ માહી, ભાગ્યહીના નર પાવત નાહી, ભાગ્યહીના નર પાવત નાહી.
ભાગ્યહીન નર પાવત નાહી. મંગલ ભવન અમંગલ હારી.
મંગલ ભવન મંગલ હારી.
ભરતજી ઉદાસ થઈને બેઠા છે, ઉદાસ. રામ આવી રહ્યા છે પણ રામને હું શું મોઢું બતાવું? ભગવાન રામે હનુમાનજીને કહ્યું, હનુમાન કહે હા, એક કામ કરો ભાઈ, અયોધ્યામાં દિવાળી છે, બધા લોકો દીવડાઓ પ્રગટ કરી રહ્યા છે, પણ એક વ્યક્તિ ભરતજી ઉદાસ થઈને બેઠા છે, દુઃખી છે, મનમાં મનમાં દુઃખી છે કે મારાથી રામ નારાજ હશે અથવા તો મેં મારા કારણે આવું બધું થયું છે, એવું મનમાં લઈને બેઠા છે. હનુમાન, તમે વિમાન કરતા આગળ જાઓ, તમારી ગતિ પવન કરતા વધારે છે, તમે વિમાન કરતા આગળ પહોંચી જાઓ અને સીધા જ જ્યાં ભરત નિવાસ કરે છે ત્યાં જજો પર્ણકુટીમાં, અને ભરતને ઉતરીને સીધા પહેલા ભરતને મળજો અને ભરતના કાનમાં જઈ અને એવી વાત કરો કે ભરતના દિલનો દીવો પ્રગટી જાય. કયો દીવડો પ્રગટી જાય? દિલનો દીવડા પ્રગટાવવા હોય ને તો કોઈના દિલના પ્રગટાવજો યાર. ઓલા દીવા તો બહુ પ્રગટાવ્યા અત્યાર સુધી. ઘણા તો એમ કે દીવો હળગાય. અલા હળગાવાનો ન હોય મૂરખ, દીવડા હળગાવાય નહીં, દીવડા પ્રગટાવાય. પણ ઘણાને તો બોલવાની ખબર નથી પડતી. કોઈના ઓલા દીવડા તો આપણે ઘણા પ્રગટાવ્યા, પણ હનુમાનજીએ સાચો દીવડો અયોધ્યાની અંદર જો પહેલો વહેલો કોઈ પ્રગટાવ્યો હોય તો કોણે પ્રગટાવ્યો? હનુમાનજી મહારાજે આવી અને ભરતજીના કાનમાં કીધું, ભરત, રામ તો ઉદાર છે. રામના વખાણ કર્યા. રામ કેવા છે? રામ કૃપાલુ ભજમન હરણ ભવ ભય દારુણમ. રામ તો કૃપાલુ છે, દીન દયાળ છે. રામના મનમાં તો સહેજ પણ તમારો વિચાર પણ નથી આવતો. તમે કેમ આવો વિચાર કરો છો? રામ માટે પ્રસન્ન બનો, રામ માટે ખુશ રહો. રામ તમને જ મળવા આવે છે, બીજા કોઈને નહીં. અને રામ તમારા માટે જન્મ લીધો છે. શું કીધું? રામે તમારા માટે જન્મ લીધો છે. ભરત, આવી બધી વાતો ભરતજીના કાનમાં આવીને હનુમાનજીએ કીધું અને ત્યાં તો ભરતજી નાચવા લાગ્યા. આનો અર્થ એવો થાય કે દીવડો સાચો એ છે કે તમે કોઈને ખુશી આપો, તમે કોઈના દિલનો દીવો પ્રગટાવો. એટલે સ્નાન કરો, દીપદાન કરો, પછી વ્રત એટલે કે ઉપવાસ કરો. આ બધું તમે કરી રહ્યા છો, પણ સાચી વસ્તુ તો હું તમને કહી દઉં, શિવપુરાણ કહે છે આ પાંચ દિવસમાં કોઈને રાજી કરજો. શું કરજો? કોઈને રાજી કરજો, કોઈને ખુશ કરી દેજો. કોઈ તમારા પર પ્રસન્ન બની જાય અને કહી દે, વાહ ભાઈ વાહ, મારું દિલ ખુલી ગયું આજે. જોત સે જોત જલાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો.